સુરતમાં વધુ એક રત્ન કલાકારનો આપઘાતનો બનાવ સામે આવ્યો છે. વરાછામાં રહેતા 22 વર્ષીય કેવલ બાબુભાઈ મકવાણાએ ઝેરી દવા પી લીધી હતી. પહેલા સ્મીમેર, બાદ ખાનગી અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડ્યો હતો. કેવલ રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આર્થિક સંક્રમણના કારણે આપઘાત કર્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે.
સુરતના વરાછા વિસ્તારમાં રહેતા 22 વર્ષીય રત્નકલાકાર કેવલ બાબુભાઈ મકવાણાએ આર્થિક સંકળામણથી કંટાળી ઝેરી દવા પીને આપઘાત કરી લેતા શહેરના રત્નકલાકાર ઉદ્યોગમાં ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. કેવલે પ્રથમ સ્મીમેર હોસ્પિટલ, ત્યારબાદ ખાનગી હોસ્પિટલ અને અંતે સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડ્યો હતો. આ ઘટનાએ રત્નકલાકાર ઉદ્યોગમાં કામ કરતા યુવાનોની આર્થિક અને માનસિક સ્થિતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. પોલીસ અને સ્થાનિક સૂત્રો અનુસાર કેવલ બાબુભાઈ મકવાણા વરાછા વિસ્તારમાં પોતાના પરિવાર સાથે રહેતો હતો અને રત્નકલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સુરતના હીરા ઉદ્યોગમાં કામ કરતા હજારો યુવાનોની જેમ કેવલ પણ સતત આર્થિક દબાણોનો સામનો કરી રહ્યો હતો. પરિવારના સભ્યો અને પાડોશીના જણાવ્યા અનુસાર તે છેલ્લા કેટલાક સમયથી આર્થિક તંગીથી પીડાતો હતો, જેના કારણે તે હતાશાનો શિકાર બન્યો હતો. ઘટનાની વિગતો અનુસાર કેવલે ગઈ રાત્રે ઝેરી દવા ગટગટાવી લીધી હતી. પરિવારજનોએ તેને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કર્યો, જ્યાંથી તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. જોકે તેની તબિયત વધુ લથડતા તેને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો, પરંતુ તબીબોના તમામ પ્રયાસો છતાં તેને બચાવી શકાયો નહીં. સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સે જણાવ્યું કે ઝેરી દવાની અસર શરીરમાં ખૂબ ઊંડે સુધી ફેલાઈ ગઈ હતી, જેના કારણે તેનું મોત નીપજ્યું. વરાછા પોલીસે આ મામલે આકસ્મિક મૃત્યુનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. પોલીસે જણાવ્યું કે કેવલના આપઘાત પાછળ આર્થિક તંગી મુખ્ય કારણ હોવાની આશંકા છે. પોલીસે પરિવારજનો, સહકર્મીઓ અને પાડોશીઓના નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરી છે, જેથી આ ઘટનાના ચોક્કસ કારણોની પુષ્ટિ થઈ શકે. આ ઉપરાંત કેવલે કોઈ લોન લીધી હતી કે કેમ અથવા તેના પર કોઈ નાણાકીય દબાણ હતું કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ સુરતના હીરા ઉદ્યોગમાં કામ કરતા કારીગરોની નાજુક આર્થિક સ્થિતિને ફરી એકવાર ચર્ચામાં લાવી છે. રત્નકલા ઉદ્યોગમાં કામ કરતા યુવાનો ઓછી આવક, અનિશ્ચિત રોજગારી અને વધતા ખર્ચના દબાણ હેઠળ જીવન ગુજારે છે. નિષ્ણાતોના મતે આવા કારીગરોને નાણાકીય સહાય અને માનસિક સ્વાસ્થ્ય માટે કાઉન્સેલિંગની સુવિધાઓ પૂરી પાડવી જરૂરી છે, જેથી આવી દુઃખદ ઘટનાઓ અટકાવી શકાય. કેવલના આપઘાતથી તેનો પરિવાર શોકમાં ડૂબી ગયો છે. તે પરિવારનો મુખ્ય આર્થિક આધાર હતો અને તેના મોતથી પરિવારનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે.
હીરા ઉદ્યોગની મંદી હજુ કેટલાના ભોગ લેશે?
આજે ફરીવાર એક 22 વર્ષના યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. વરાછા વિસ્તારની આ ઘટના છે. માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે. પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી, નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો. રત્ન કલાકારોને, હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો. ઉદ્યોગકારોને પણ વિનંતી છે, તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો. આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંકળામણનો જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું.
સ્થાનિક રહેવાસીઓએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા સરકાર અને ઉદ્યોગ સંગઠનો પાસે રત્ન કલાકારોની સુરક્ષા અને આર્થિક સ્થિરતા માટે નક્કર પગલાં લેવાની માંગ કરી છે. આ ઘટના સુરતના હીરા ઉદ્યોગના કામદારોની મુશ્કેલીઓ અને આર્થિક તંગીના દબાણને રેખાંકિત કરે છે. વરાછા પોલીસે આશ્વાસન આપ્યું છે કે તપાસને ઝડપથી આગળ વધારવામાં આવશે અને આપઘાતના ચોક્કસ કારણો જાહેર કરવામાં આવશે.